પોચી રૂ જેવી મોમા મૂકતાં જ પાણી પાણી થી તે વિખવના લોટની બરફી બનાવવા માટે અડધો કપ ઘી લેશું એમાં એક વાટકી ઘઉંનો કરકરો લોટ અને એક વાટકી ચણાનો લોટ એડ કરી સારી રીતે શેકી લેશું તો લોટ છે ને એ સરસ એવો શેકાય છે કલર ચેન્જ થઈ જાય ને આ રીતે ત્યાં સુધી શેકવાનો આ રીતે દાણેદાર થઈ જશે પછી એમાં અડધો કપ મલાઈ એડ કરીશું એના લીધે એકદમ સોફ્ટ મેલ્ટેન માઉથ બનશે અને એકદમ ક્રીમી અને માવાદાર બનશે આ રીતે શેકાઈ જાય ને પછી એક કપ ગોળમાં એક ચમચી ઘી એડ કરી આ રીતે ગોળને મેલ્ટ કરી લેવાનો છે કોઈ ચાસણી નથી કરવાની માત્ર ગોળને મેલ્ટ કરી ગેસ બંધ કરી અને પછી આ રીતે લોટવાળું મિક્સર મિક્સ કરી દેવાનું છે મિક્સ કર્યા પછી પેનથી આ રીતે અલગ થવા લાગે ને ત્યાં સુધી તમારે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું અહીંયા કોઈ ફ્લેવર એડ કર્યું હોય તો કરી દેવાની હું કોકો પાવડર એડ કરું છું એનાથી બાળકો પણ ચોકલેટની જેમ ખાશે અને હું અહીંયા આ મીઠાઈને ડિમોલ્ટ કરવા માટે ઓડીનું બેક બેકિંગ પેપર યુઝ કરું છું જેનાથી મીઠાઈ છે ને આસાનીથી ડિમોલ્ટ થઈ જશે બિલકુલ ચોટશે નહીં પછી આ રીતે મીઠાઈને પ્લેટમાં સેટ કરી દેશું ઉપરથી ઝીણા ઝીણા અખરોટના ટુકડા એડ કરી આ રીતે ગાર્નિશ કરી સર્વ કરીશું તો ટ્રાય